જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ ઉપર. આજના વિડીયોની અંદર આજે આપણે વનરક્ષક માટે પર્યાવરણના સ્પેશિયલ એવા પચીસ એમસીક્યુ ક્વેશ્ચન જોઈશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, નીચેના પૈકી કયા પર્યાવરણવિદ જલપુરુષના નામથી ઓળખાય છે? ઓકે, એટલે કે વોટરમેન ઓફ ઇન્ડિયા તરીકે રાજેન્દ્રસિંહને ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં પર્યાવરણીય પ્રભાવ મૂલ્યાંકનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ભારતમાં પર્યાવરણીય પ્રભાવ મૂલ્યાંકનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો તે મિત્રો કરવામાં આવી હતી ઓગણીસો છોતેર સિત્તોતેરમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પર્યાવરણીય પ્રભાવ મૂલ્યાંકનમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થાય છે? તો મિત્રો, જે પર્યાવરણીય પ્રભાવ મૂલ્યાંકનમાં જૈવિક પર્યાવરણ, વાયુ પર્યાવરણ, જલ પર્યાવરણ આ તમામ વસ્તુઓનો સમાવેશ થાય છે. એટલે ફાઇનલ જવાબ આવશે આપણો ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પર્યાવરણીય પ્રભાવ મૂલ્યાંકન નીચેની સૂચનાઓ કયા અધિનિયમ હેઠળ જાહેર કરવામાં આવ્યો? તો મિત્રો, સાચો જવાબ આવશે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી. ઓકે, તો સાચો જવાબ આવશે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી. ત્યારબાદનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર પાંચ છે, નીચેના પૈકી કયું જીવાશ્મ ઈંધણ નથી? ઓકે, નીચેનામાંથી કયું જીવાશ્મ ઈંધણ નથી? તો એ છે મિત્રો યુરેનિયમ. ઓકે, બાકીના કોલસો છે, પ્રાકૃતિક ગેસ છે, પેટ્રોલિયમ છે તે જીવાશ્મ ઈંધણ છે, પરંતુ જે યુરેનિયમ છે તે જીવાશ્મ ઈંધણ નથી. ભારતમાં સતત ધરણીય વિકાસના દ્રષ્ટિકોણથી વિદ્યુત ઉત્પાદનોનો સૌથી સારો વિકલ્પ નીચેના પૈકી કયો છે? તો એ છે મિત્રો જલ વિદ્યુત. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયો ગેસ સ્વીટ ગેસ તરીકે ઓળખાય છે? ઓકે, નીચેના પૈકી કયો ગેસ સ્વીટ ગેસ તરીકે ઓળખાય છે? તો એ છે મિત્રો કોલબેડ મિથેન, કોલબેડ મિથેન. ત્યારબાદનો ક્વેશ્ચન છે, પોલાવરમ બહુઉદ્દેશ્ય પરિયોજના નીચેના પૈકી કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? સાચો જવાબ આવશે મિત્રો આંધ્રપ્રદેશ. વિશ્વ માટી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓકે, વર્લ્ડ સોઇલ ડે એટલે કે વિશ્વ જમીન દિવસ. તો મિત્રો વિશ્વ જમીન દિવસ ઉજવવામાં આવે છે પાંચ ડિસેમ્બર. ત્યારબાદનો ક્વેશ્ચન છે, બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ કઈ બાબતને સંદર્ભિત કરે છે? ઓકે, તો મિત્રો દરિયા કિનારા, બીચ જેવા ક્ષેત્રમાં પર્યાવરણીય શિક્ષણ કાર્યક્રમને પ્રોત્સાહન આપતું ઇકોલેબલ સર્ટિફિકેટ. ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે.
ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં એશિયાઈ સિંહોની ગણતરી સૌ પ્રથમ ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને છત્રીસમાં. ઓકે, એશિયાઈ સિંહોની સૌ પ્રથમ વસ્તી ગણતરી ઓગણીસો ને છત્રીસમાં કરવામાં આવી હતી. ઓકે, જે જૂનાગઢના નવાબ મોહમ્મદ ખાન ત્રીજા દ્વારા. ઓકે, સિંહોની વસ્તી દર સિંહોની જે વસ્તી ગણતરી જે છે તે દર પાંચ વર્ષે કરવામાં આવે છે. ઓકે, સામાજિક વનીકરણ કાર્યક્રમ અંતર્ગત નીચેના પૈકી કઈ યોજનાઓનો સમાવેશ થાય છે? તો તેમાં વન વિશ્રામ કુટીર, કિસાન શિબિર અને નિર્ધૂમ ચૂલા, આ તમામનો સમાવેશ થાય છે સામાજિક વનીકરણ અંતર્ગત. તો આનો સાચો જવાબ આવશે ફાઇનલ ઓપ્શન ડી, આપેલ તમામ. સામાજિક વનીકરણ જે વનીકરણ કાર્યક્રમ છે તેની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો ઓગણીસો ને ઓગણસિત્તેર સિત્તેરમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું યુગ્મ સાચું નથી? ઓકે, સાંસ્કૃતિક વનના આપણે ક્વેશ્ચન છે. તો મિત્રો જે પાલીતાણા છે, પાલીતાણામાં પાવક વન આવેલું છે, એકદમ સાચી વાત. ઓકે, ભાવનગરમાં આવેલું છે પાલીતાણા ખાતે પાવક વન. ભૂચરમોરી ખાતે આવેલું છે શહીદ વન, આ પણ સાચું છે. ઓકે, ભૂચરમોરી જામનગર જિલ્લામાં શહીદ વન આવેલું છે, સાચી વાત છે. વહોરાની ખાડી જાનકી વન, આ ખોટું છે મિત્રો. તે જાનકી વન છે તે નવસારી જિલ્લામાં આવેલું છે. આ વહોરાની ખાડી તો આણંદમાં આવશે, એટલે કે આ જોડકું ખોટું છે. ત્યારબાદ છે ખોડલધામ. ઓકે, તે શક્તિવન આવેલું છે, આ સાચું છે. શક્તિવન રાજકોટમાં આવેલું છે, ખોડલધામ ખાતે, તાલુકો જેતપુર. તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. નીચેના પૈકી કઈ વનસ્પતિ કુદરતનું એર કન્ડિશનર તરીકે ઓળખાય છે? ઓકે, કુદરતનું એર કન્ડિશનર એ છે મિત્રો આકડો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સૂંઠ કયા છોડમાંથી તૈયાર કરવામાં આવે છે? ઓકે, તો જે સૂંઠ છે તે આદુમાંથી તૈયાર કરવામાં આવે છે. ઓકે, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન વનરક્ષક બે હજાર સોળની પરીક્ષામાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સોળ, તટીય અને દલદલીય જંગલોમાં કયા વૃક્ષોનું મજબૂત અને નક્કર લાકડું તથા ફર્નિચર નિર્માણમાં અને હોડીઓ બનાવવામાં કામ લાગે છે? તો એક શબ્દ અહીં પકડશું આપણે હોડીઓ. તો હોડીઓ બનાવવા માટે સુંદરી એટલે કે ચેરનું જે વૃક્ષ છે તે ઉપયોગી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કયા વૃક્ષનું પોચું નરમ લાકડું કાશ્મીરની કાષ્ઠ કલા વિકસાવવામાં ઉપયોગી થાય છે? તો એ છે મિત્રો ચિનાર અખરોટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા ઈંધણમાં કયું સૌથી ઓછું પર્યાવરણીય પ્રદૂષણ ઉત્પન્ન કરે છે? તો એ છે મિત્રો હાઇડ્રોજન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, દક્ષિણ એશિયા વન્યજીવ પ્રવર્તન નેટવર્કની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ બે હજાર ને અગિયારમાં. ઓકે, તો યાદ રાખશું, એક અગત્યની સંસ્થા પર્યાવરણ વિશે, દક્ષિણ એશિયા વન્યજીવ પ્રવર્તન નેટવર્ક. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો નીચેના પૈકી કયા દેશ એસએડબ્લ્યુઈએનના સભ્ય દેશ છે? તો એમાં મિત્રો આવશે ભારત આવશે, ભૂતાન આવશે, બાંગ્લાદેશ આવશે, ફ્રાન્સ નહીં આવે અને નેપાળ આવશે. એટલે ઓપ્શન ડી આનો સાચો જવાબ આવશે. એટલે કે મિત્રો, જે આપણા સાર્ક દેશો છે, ઓકે, સાત જે સાર્ક દેશો છે તેનો સમાવેશ આમાં આ હેઠળ થાય છે, S A W E N હેઠળ. જે સાર્ક સાત દેશો કયા કયા છે? ભારતના તમામ જે ભારતના તમામ પાડોશી દેશ આવશે તેમાં ચીન સિવાય. તો ફ્રાન્સ તો એમાં આવે જ નહીં, નેપાળ આવે, બાંગ્લાદેશ આવે, ભૂતાન આવે, ભારત આવે, આ સિવાય પાકિસ્તાન આવે, શ્રીલંકા આવે, આ સાત દેશો આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયો નીચેના પૈકી કયો જીવ પ્રજાતિ પાણીનો વાઘ તરીકે ઓળખવામાં આવે છે? તો એ મિત્રો આવશે હમ્પબેકડ માહિસીર. ત્યારબાદનો ક્વેશ્ચન છે, એરિડ ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કયા રાજ્યમાં આવેલી છે? તો એ મિત્રો આવેલી છે રાજસ્થાનમાં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો રેન ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નીચેના પૈકી કયા રાજ્યમાં આવેલી છે? તો એ મિત્રો આવેલી છે જોરહાટ, આસામ ખાતે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, Papikonda national park Papikonda national park નીચેના પૈકી કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? એટલે કે કયા રાજ્યમાં આવેલો છે? તો મિત્રો, આ નેશનલ જે પાર્ક છે તે આંધ્રપ્રદેશમાં આવેલો છે. અને આજનો મિત્રો આપણા લેક્ચરનો છેલ્લો વીડિયો, જે છેલ્લો ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર પચીસ, રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો ખાસ યાદ રાખશું, રાષ્ટ્રીય જે વન્યજીવ સપ્તાહ છે તે એકથી સાત ઓક્ટોબર દરમિયાન ઉજવવામાં આવે છે, એકથી સાત ઓક્ટોબર દરમિયાન. તો મિત્રો, આ હતું પર્યાવરણના ખાસ અગત્યના એવા વનરક્ષકની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નો.